તમે આવી જાઓ, ખાલી અમારે ક્રાઉડ દેખાડવાનો.
એની પાછળ વહી જાવ અહીંથી, વાંધો નહીં, એટલે લાગે કે ના ભેગો.
અમારી શેરીમાં ચોરના, પાણીના અને હરેક જાતના પ્રશ્ન છે. સરપંચ અથવા પોલીસવાળા કે કોઈ અનેક વ્યક્તિ આવતા નથી અને ધ્યાને પણ નથી દેતા. અને રોજે રોજ અમારે અહીંયા ચોર આવે છે, તોય પોલીસ તંત્ર કે કોઈ પણ વ્યક્તિ અમારે અહીંયા આવતું નથી અને ધ્યાને પણ નથી દેતા.
જઈ આવ્યા.
અને અમે લોકો લેડીઝ.
કેટલા સમયથી આવે છે ચોર?
ચોર આજે મહિનો, એક મહિનાથી આવે છે, એક મહિનાથી આવે છે.
આ કઈ જગ્યા છે, કયું ગામ છે?
આ ગુંદાસરા ગામ છે, ભક્તિનગર, ભક્તિધામ, ધર્મ ભક્તિ એક સોસાયટી.
આ પોલીસ સ્ટેશન કયું લાગે આપણે?
અહીંયા ગોંડલ પોલીસ ચોકી.
તમે તાલુકા પોલીસ સ્ટેશને રજૂઆત કરેલી છે આની?
હા, અમે ગયા હતા ત્યાં.
જામ પેટ્રોલ પંપ ન્યા આવ્યું ગયા હતા, હા.
ઈ કે અમે આવશું કાયમ, કોઈ આવતું નહીં.
હરેક વખતે અમે રજૂઆત કરવા જાય તોય પણ કોઈ સાંભળતું નથી એમ. અને હોમગાર્ડ વાળા મોકલે છે, પણ એ લોકો ખાલી ચક્કર મારી અને બે જણા આવીને વયા જાય છે.
આની પેલા ક્યારે આવ્યા હતા ચોર?
આની પેલા 15-20 દી પેલા આવ્યા હતા અને કાલે પણ આવ્યા હતા.
દિવાળી પહેલા બે વાર આવી.
બે વાર આવી.
એટલે સખત અમારે જેન્ટ્સ અહીંયા જાગે.
અમે
બંધ હતી, પછી પાછી બુધવારે ગઈ. બુધવારે ઓફિસ બંધ હતી અને મેં જઈને કીધું પાણી નથી આવતું અમારે, કીધું કેટલા દિવસ છે, કીધું કેટલો ટાઈમ છે, કીધું તો કે પાણી આવી જશે. અને ઓલા બીજા ભાઈ હતા ને એ કે તમે તો કાંઈ બોલતા જ નહીં. કે મેં કેમ કાંઈ બોલી નહીં? કીધું આ વેરો તો પટ લઈ લ્યો હો, લાઇટનું બિલ આવે તો પરબાર માઇક લઈ લઈને મોકલી દે હે, જલ્દી ભરી જાઓ, જલ્દી ભરી જાઓ, પૈસાની જરૂર હતો, પાણીની જરૂર ન, તમે ભલે 15 દિવસ 2-3 બેડા પાણી દ્યો, પીવાનું પાણી અમારે ક્યાં ઠેઠ ભરવા જવું પડે હે.
3 વર્ષ થયા રહેવા આવ્યા છે.
3 વર્ષ થઈ ગયા રહેવા આવ્યા, પાણીનું ટીપું આવતું નથી.
કોઈ સુવિધા નથી. ને અમે ગામમાં જઈને અમારે 20 રૂપિયા જવાના, 20 રૂપિયા આવવાના, તોય છતાંય કામ નથી થતું. અમે ધક્કા ખાઈ ખાઈને આવતા રહીશું.
આ બાજુ લેજો અહીંયા.
આ શેરીમાં કે આ એરિયામાં અમારે અટાણે બેનો દીકરીને એકલી મુકાય એવો સમય આવી ગયો છે અમારે, એવું અત્યારે થઈ ગયું છે એમ. ફરજિયાત ન્યા ચોરી થઈ છે, સામે એને બતાવી છે, બે માણા હુતા છે, તોય કોઈ કાંઈ ન કરી શક્યું. કેમ કે એ અમારે આબરૂનો જ સવાલ ને, અમે બેનો દીકરીને તો અમારે પેલો ઇજ્જત માટે તો પેલો છે. બધા એમ કહે કે આપણે ઘરમાં કાંઈ નથી, એ નથી, એ જરૂરી નથી, આબરૂ એ આપણી જરૂરી કહેવાય. અત્યારે અમને ગમે એ કંઈક તમે સુરક્ષા દિયો દિયો ને દિયો જ.
ત્યાં વગર અમારો અહીંથી મેળ નહીં આવે ને તમે કહો ને તો અમે ભૂખમાં ઉતરી જવા તૈયાર થઈ, બાકી એટલા અમે બધા કંટાળી ગયા છે.
ગામ
ગામ અમારું જો ગુંદાસરા ગામ આવે છે.
ગામ પંચાયતમાં રજૂઆત કરેલી છે?
રજૂઆત કરેલી. ત્યાં અમે મંગળવારે જાય છે, મંગળવારે કોઈ હોય ન હોય, બાકી અમને ત્યાંથી ને અમને છે ને બુધવારની આપો. અમારે જે ગામનું ગામડાનું કામ હોય એ અમે બુધવારે કરી શકીએ. અત્યારે આ બધા ભેગા થઈ, બાકી આખી શેરીમાં અમે 5 થી 6 જણ જ મોટી ઉંમરના હોય છે, બાકી કોઈ શેરીમાં નથી. આ અમારી જવાબદારી. હું ગુંદાસરા ગામમાં મેડમ આવે છે, મંગળવારે આવે ને શુક્રવારે આવે બે દીમાં, તો અમે હું એના કામ કરી શકીએ? જાય એટલે કે તમે કઈ બોલો, ને આમ આમ કરી દે.
જવાબ ના આપે.
કરી દેવું, કરી દેવું, એમ કરે.
બેસી જાઓ, બેસી જાઓ, બસ તમે બધા
તો ની કે અમે આવશું, આવશું.
કઈ જગ્યાએ તમે ગયા હતા?
ગોંડલ, ગોંડલ ગયા હતા.
જામવાડી.
પછી ગુંદાસરા ને ઓલી ઓફિસ છે ને ત્યાં ગયા હતા. એને કીધું.
કઈ ઓફિસે?
આ ગુંદાસરાની દરબારની ઓફિસ છે.
ગ્રામ પંચાયત.
ના ના, અમે ગણેશભાઈ.
હા, ગણેશભાઈ.
ના ના ના, ગણેશભાઈ.
ગણેશભાઈ આગળ હા.
હા, ત્યાં ગયા હતા. એને કીધું આવી જાહે, તમે ઉપાધિ કરતા નહીં, અમારા માણસોને મોકલી દેવો, એમ વાત કરે છે. કેટલા અમે 7, 8, 10 જણા બાયું ગયા હતા, 11 વાગ્યાના ગયા હતા ને 4 વાગે ઘરે આવ્યા, ખાધા પીધા વિના. કાંઈ કામ થતું નથી.
બસ.
ગુંદાસરા ગામ છે, રેલવે સ્ટેશનની બાજુમાં અમારી સોસાયટી છે. ગુંદાસરા ગામથી 1 કિલોમીટર અંદાજે આ સોસાયટી આવેલ છે. અહીંયા અમે તાલુકા પોલીસે, ગોંડલ તાલુકા પોલીસે અમે રજૂઆત કરેલી છે. બીજા નંબરમાં 10 દિવસ પહેલાં ચોર આવ્યા હતા. કાલે પણ રાતે ચોર દેખાણા છે, પણ રજૂઆત કરવા છતાં પોલીસ તંત્ર એકાદી વાર અમને દેખાણા છે, અહીંયા એકાદી વાર રાઉન્ડમાં આવ્યા હોય એવા. અને જીઆરડી ગાર્ડ છે એ લોકો આવે છે, એ લોકો આવે એક રાઉન્ડ મારીને નીકળી જાય છે. એટલે પછી રાતે અમારે તો ચોરને ગાંઠનો ખુલ્લો મોકો મળી જાય કે ભાઈ હાલો આ લોકો આવીને વયા ગયા. પણ એની બદલીમાં જો એવું કંઈક ગોઠવવામાં આવે કે ભાઈ શેરીએ શેરીએ 2 જણા અથવા તો એ રીતે મૂકવામાં કંઈક આવે તો શેરીવાળાને થોડીક સરળ પડે, શેરીવાળાને થોડીક બીક ઓછી રહે. બાકી આ રીતે આખી શેરી બધાય જાગતા હોય તો બધાને સવારે કામ ધંધે જવાનું હોય, એટલે કંઈક એ રીતેનું પોલીસ તંત્ર ગોઠવે તો અમને અનુકૂળતા આવે.
કાયમી માટે બેઠા રહીએ ને એવા માણસો બે મૂકી દે.
શેરીએ શેરીએ બે બે જણા મૂકે તો અમને એ રીતે અનુકૂળતા આવે. બીજા નંબરમાં અમે આ 3 વર્ષથી આ શેરી અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે, અમે રહેવા આવી ગયા છીએ, બરાબર. 3 વર્ષથી અમે વેરા ભરીએ છીએ, નથી પાણી આવ્યું, પાણી વેરા ભરીએ છીએ, નથી પાણી આવ્યું, નથી રોડ રસ્તાની કોઈ સગવડ. પછી ગટર બટર ભરાઈ જાય તો અમારે ભાઈ હવે જે તે લોકો ગટર સાફ કરતા હોય એ અમારા ઘરના પૈસે એ લોકોને ભાઈ સાહેબ બાપા કરવા પડે અને આ રીતે અમારે ગટર સાફ કરવી પડે, બરાબર. એટલે સરપંચશ્રીને ખાસ વિનંતી છે કે ભાઈ અમે વેરા બધા ટાઈમસર ભરીએ છીએ તો થોડીક અમારી શેરીમાં આવો, અમારી સોસાયટીમાં આવો અને થોડુંક આમાં ધ્યાન દો.
ચોમાસામાં આમાં હાલવા જેવી પરિસ્થિતિ ન હોય. આ લોકો ગ્રામ પંચાયત અહીં કાંકરી નાખી, મોટા મોટા કાંકરા નાખી દીધા, એ ચોમાસું પૂરું થયા પછી નાખ્યા. હવે એ આ ફાયદો કરે કે નુકસાની કરે? આ ગાંઠના મોટરસાઇકલને હાલવા માંડે. આ બાજુની શેરીમાં તમે થોડોક વિડીયો લઈ લેજો, ત્યાં હલાતું નથી, ગાડી હાલી શકે એવી પરિસ્થિતિ નથી, એવા મોટા મોટા ગાંગડા છે. તો સરપંચશ્રીને થોડીક અમારી વિનંતી છે કે થોડોક આવો અને કંઈક અમને અમારી સાથ સહકાર અમને થોડોક આપો.